Hello friends, this is Chetan Chotia and I welcome you to rypy e learning hub. મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે શીખીએ છીએ એકાઉન્ટ પાર્ટ વન બાર commerce, ધોરણ બાર commerceમાં પાઘડીનું મૂલ્યાંકન. પાઘડીના મૂલ્યાંકનમાં લાસ્ટ વિડીયો લેક્ચર આપણે જોયો હતો સરેરાશ નફાની પદ્ધતિ, બરાબર, અને પાઘડીની વ્યાખ્યા. આપને ખ્યાલ છે તે રીતે પાઘડીની વ્યાખ્યા અને સરેરાશ નફાની પદ્ધતિ. અત્યારે આપણે મિત્રો શીખવાના છે બીજી રીત, પાઘડીના મૂલ્યાંકનની બીજી રીત, ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. જનરલી જો દર વર્ષે નફો સતત વધઘટ થયા કરતો હોય તો પેલી રીત વપરાય, સરેરાશ નફાની રીત. પરંતુ જો દર વર્ષે નફામાં સતત વધારો થતો હોય અથવા ઘટાડો થતો હોય તો વપરાય છે ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. જોઈએ ભારિત સરેરાશ નફાની પદ્ધતિ, વેઇટેડ એવરેજ પ્રોફિટ મેથડ. જો દાખલામાં સ્પષ્ટ સૂચના આપેલ હોય કે ભારિત સરેરાશ પદ્ધતિ મુજબ ગણતરી કરો, બરાબર, તો ભારિત સરેરાશની પદ્ધતિ એ દાખલો ગણાશે પાઘડીનો. અથવા તો જો દર વર્ષે નફો સતત વધતો હોય અથવા ઘટતો હોય, આઈ રિપીટ, જો દર વર્ષે નફો સતત વધતો હોય અથવા ઘટતો હોય તો ત્યાં વપરાય છે ભારિત સરેરાશ પદ્ધતિ મુજબ પાઘડી. ઇન શોર્ટ, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે નફો કાં દર વર્ષે વધતો હોય. દર વર્ષે વધતો હોય એટલે શું કે માનો કે પહેલા વર્ષે પાંચ લાખ વર્ષ પાંચ લાખ રૂપિયા નફો થયો, બીજા વર્ષે સાત લાખ રૂપિયા નફો થયો, ત્રીજા વર્ષે દસ લાખ રૂપિયા નફો થયો, એના પછીના વર્ષે બાર લાખ. ઇન શોર્ટ, દર વર્ષે નફામાં સતત વધારો થતો હોય તો આપણી પાસે એક જ પદ્ધતિ આવે, ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. એક્ઝામમાં કહે કે ન કહે એટલે ખાસ તમારે ચેક કરવાની છે આ રીત. ભારિત સરેરાશ નફાનું સૂત્ર, ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર, આટલું જ. ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. એટલે જે નફો હોય મિત્રો, આપણે જે નફો આપ્યો હોય એને ભાર આપી દેવાનો છે. ભાર આપવો એટલે શું, આમ પ્રેશર નથી આપવાનું, એક કિલોગ્રામ બે કિલોગ્રામ. ભાર આપવો એનો મતલબ થાય ઇમ્પોર્ટન્સ આપવું, મહત્વ આપવું, બરાબર, એટલે એને કહેવાય ભારિત નફો. કેવી રીતે ભાર આપવામાં આવે છે મિત્રો? તો જે નજીકનું વર્ષ હોય એને વધારે મહત્વ આપવામાં આવે એટલે વધારે ભાર આપવામાં આવે, અને જે દૂરનું વર્ષ હોય તેને ઓછો ભાર આપવામાં આવે એટલે કે ઓછું મહત્વ આપવામાં આવે છે. એટલે કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર, બરાબર, આટલું જ. એટલે કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર, આ છે ભારિત સરેરાશ નફાનું સૂત્ર. રહી ગયું હશે યાદ તમને? ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર, કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. માત્ર સરેરાશ નફાના સૂત્રમાં શું હતું કે આપેલા વર્ષોનો જેટલો નફો હોય તે કુલ નફો છેદમાં વર્ષની કુલ સંખ્યા. જ્યારે ભારિત નફાનું સૂત્ર શું આવશે કે ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. અને પાઘડી, તો પાઘડીના સૂત્ર આગળની જેમ જ આ ભારિત સરેરાશ નફો આપણને જે મળ્યો હોય મિત્રો એને ગુણ્યા ખરીદીના વર્ષો, એ તો આગળ પણ હતું, એટલે પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. આ બે સૂત્ર જ યાદ રાખવાના છે. પેલું ભારિત સરેરાશ નફાનું સૂત્ર, તો ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. આઈ રિપીટ, ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર, અને પાઘડી બરાબર જે ભારિત સરેરાશ નફો મળ્યો હોય એને ગુણ્યા ખરીદીના વર્ષો કરી દેવાના છે. આટલી વસ્તુ સિમ્પલ છે. ક્યારે યુઝ થશે? દર વર્ષે નફો જ્યારે સતત વધતો હોય ત્યારે. નેક્સ્ટ જોઈએ આગળ એક્ઝામ્પલ નંબર થ્રી. બરાબર, આ બધા સ્વાધ્યાયના દાખલા છે આપણા. નીચેની માહિતી પરથી ભારિત સરેરાશ નફાની રકમ શોધો. ઓકે, એક્ઝામ્પલ નંબર વન અને ટુ આપણે ભારિત સાદી સરેરાશમાં જોયું, બરાબર, સરેરાશ નફાની પદ્ધતિ. આમાં આપણે જોઈશું example number three and four. તો નીચેની માહિતી પરથી ભારિત સરેરાશ નફાની રકમ મેળવો. હવે પહેલા જો અહીંયા સ્પષ્ટ કહી દીધું ભારિત સરેરાશ નફાની રકમ, બરાબર, ભારિત સરેરાશ નફાની રીતે રકમ મેળવો. અહીંયા માત્ર ભારિત સરેરાશ નફો મેળવવાનો છે, પાઘડી મેળવવાનું કહ્યું નથી, એટલે પાઘડીનું સૂત્ર આપણે અહીંયા એપ્લાય કરીશું નહીં. હવે જો પેલા ખરેખર ભારિત સરેરાશ નફો કયો, એટલે નફો દર વર્ષે કાં સતત વધતો હોય અથવા ઘટતો હોય. જોઈએ બે હજાર તેર ચૌદમાં સાઠ હજાર, નેક્સ્ટ એના પછીના વર્ષમાં ચૌદ પંદરમાં સિત્તેર હજાર નફો વધ્યો, પંદર સોળમાં નેવું હજાર, સોળ અને સત્તરમાં એક દસ, એટલે નફો જુઓ સતત વધતો જાય છે. તો જ્યારે સતત નફો વધતો જાય મિત્રો ત્યારે આપણે એને ભાર આપવાનો છે, એટલે કે મહત્વ આપવાનું છે, બરાબર. ભાર કેવી રીતે આપીશું? તો અહીંયા તમને જસ્ટ સમજાવું. અહીંયા આ રીતે આમ ભાર લખવામાં આવે, બરાબર. એને ભાર આપવા માટે બીજું કશું નથી કરવાનું. પહેલા વર્ષને એક, પછીના વર્ષને બે, પછીના વર્ષને ત્રણ, પછીના વર્ષને ચાર, બસ આ રીતે ભાર આપી દેવાનો. એટલે કે જે નજીકનું વર્ષ હોય ને જો એને વધારે ભાર મળ્યો, ભાર એટલે મહત્વ મળ્યું, અને જે દૂરનું વર્ષ હોય એને ચેક કરો ઓછો ભાર મળે. એટલે આ સૌથી દૂરનું હતું એને એક ભાર, એક મહત્વ, બે, ત્રણ અને ચાર, બરાબર. આવી રીતે ભાર આપવામાં આવે. એ રીતે જો ઘટતો જતો હોય સતત નફો તો પણ એ રીતે ભાર આપવામાં આવે. એટલે નફાને ભાર સાથે ભાર આપી દીધા પછી આ બંનેનો ગુણાકાર કરવામાં આવે. આઈ રિપીટ, નફો અને ભાર આ બંનેનો ગુણાકાર કરો એટલે સાઠ એકા સાઠ હજાર, બરાબર, સાઠ એકા સાઠ હજાર, સિત્તેર ગુણ્યા બે, સાત દુ ચૌદ, એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા. નવ ગુણ્યા ત્રણ, નવ તેરી સત્યાવીસ, બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા. અને અગિયાર ચોક ચુમ્માલીસ, ચાર લાખ ને ચાલીસ હજાર રૂપિયા. આનો તમે સરવાળો કરો એટલે અહીંયા આપણને મળશે ભાર અહીંયા મળશે આપણને કુલ ભાર, આને કહેવાય કુલ ભાર. હમણાં લખીને આપું, બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ ને ચાર દસ, બરાબર? આ મળ્યો આપણને કુલ ભાર દસ. અને અહીંયા મળશે આપણને આ ભારિત નફો, આને કહેવાય ભારિત નફો, બરાબર? ચાલો, આ ભારિત નફો કહેવાય. ઓકે, વ્યવસ્થિત આપણે લઈએ એને. ચાલો જુઓ, વર્ષ બે હજાર તેર ચૌદ પંદરસો, આ નફો આપણને આપ્યો સાઠ સિત્તેર નેવું અને એક દસ, એને ભાર આપી દીધો એક બે ત્રણ ચાર, બરાબર? સીધો એકથી સ્ટાર્ટ થાય, એક બે ત્રણ અને ચાર, આ આપણે ભાર આપી દીધો. ભારનો સરવાળો કરો એટલે કુલ ભાર દસ આવી ગયા. ઓકે, અને પેદાશ આપણને આપેલી છે તે ભારિત નફો. ભારિત નફો એટલે મેં તમને કહ્યું તેમ નફો અને ભાર આ બંનેનો ગુણાકાર, નફો અને ભાર આ બંનેનો ગુણાકાર. તો સાઠ ગુણ્યા એક સાઠ હજાર, સિત્તેર ગુણ્યા બે કરશો કેલ્સીમાં એક ચાલીસ, નેવું ગુણ્યા ત્રણ બે સિત્તેર, એક લાખ દસ હજાર ગુણ્યા ચાર ચાર ચાલીસ, એનો કુલ સરવાળો કરશો એટલે મળશે નવ લાખ ને દસ હજાર રૂપિયા. ઓકે, કુલ ભાર દસ અને કુલ ભારિત નફો નવ લાખ દસ હજાર. એટલે આપણા સૂત્રમાં કિંમત મૂકી દેવાની છે કે ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો નવ લાખ દસ હજાર ભાગ્યા કુલ ભાર દસ. નવ દસ ભાગ્યા દસ કરશો એટલે એક મીંડું ઉડી જશે, એકાણું હજાર મળશે આપણને ભારિત સરેરાશ નફો. ઓકે, જોઈએ આપણે કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર, ભારિત સરેરાશ નફાનું સૂત્ર નવ લાખ દસ હજાર ભાગ્યા દસ, એક મીંડું કટ થઈ જાય, આ મળ્યો આપણને એકાણું હજાર ભારિત સરેરાશ નફો, બરાબર? અહીંયા ખાલી આપણને ભારિત સરેરાશ નફો જ મેળવવાનું કહ્યું. જો પાઘડી મેળવવાનું કહે તો પાછું સૂત્ર મૂકી દેવાનું, પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો, જે આપેલા હોય એની સાથે ગુણાકાર કરી દો અને સીધું કેલ્સીમાં તમે યુઝ કરો એટલે આન્સર મળી જાય. ઓકે, ચાલો આટલું સિમ્પલ વસ્તુ છે, બરાબર? નેક્સ્ટ આગળ વધીએ છીએ. આપણી પાસે નેક્સ્ટ નંબર ચાર, નીચેની માહિતી પરથી બાબુલાલ અને કાંતિલાલની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત છેલ્લા પાંચ વર્ષના ભારિત સરેરાશ નફાની ત્રણ વર્ષની ખરીદીના આધારે નક્કી કરો. ખાસ ધ્યાન રાખજો, આપણે કહ્યું છે ત્રણ વર્ષની ખરીદીના આધારે. ઓકે, હવે જુઓ, પહેલા તો આપણે ચેક કરવું પડશે કે શું દર વર્ષે નફો વધે છે ખરા, બરાબર? તો જો ચાલીસ હજાર, સાઠ હજાર, પંચોતેર હજાર, નેવું હજાર, એક લાખ વીસ હજાર દર વર્ષે નફો વધ્યો. તો જો દર વર્ષે સતત નફો વધે તો આપણે કરીશું તેને ભારિત સરેરાશ નફાની પદ્ધતિએ પાઘડી. પાઘડીની કિંમત છેલ્લા પાંચ વર્ષના ભારિત સરેરાશ નફાની ત્રણ વર્ષની ખરીદીને આધારે નક્કી કરો. એટલે પાઘડીના સૂત્રમાં છેલ્લે આપણે ગુણ્યા ત્રણ કરીશું, ત્રણ વર્ષની ખરીદીના આધારે, એટલે પાઘડીના સૂત્રમાં ગુણ્યા ત્રણ. ઓકે, હવે દાખલો કેવી રીતે કરવો એ તમને ખ્યાલ તો આવી જ ગયો છે. આ નફો આપ્યો છે, અહીંયા આપણે ભાર આપી દેવાનો છે, બરાબર? એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અને અહીંયા ભારિત નફો, બરાબર? એટલે નફો ગુણ્યા ભાર આ બંનેનો ગુણાકાર થઈ જાય. ચાલીસ એકા ચાલીસ હજાર, સાઠ ગુણ્યા બે એકવીસ, આ રીતે પંચોતેર ગુણ્યા ત્રણ બસો પચીસ, નવ ચોક છત્રીસ, બરાબર? ત્રણ સાઠ અને બાર પંચમ સાઠ, છ લાખ. જોઈએ ઓકે, ચાલો બીજું કશું જ નથી કરવાનું. આ વર્ષ લખી દેવાના અને નફો લખી દેવાનો, ભાર આપણે આપવાનો એક બે ત્રણ ચાર પાંચ, બરાબર? અને એનો સરવાળો કરો એટલે કુલ ભાર આપણને મળે પંદર રૂપિયા. ચાલો ત્યારબાદ પેદાશ. પેદાશમાં ભારિત નફો, એટલે મેં તમને વાત કરી તેમ નફો અને ભાર આ બંનેનો ગુણાકાર કરી દેવાનો. ચાલીસ ગુણ્યા એક ચાલીસ હજાર, સાઠ ગુણ્યા બે એક લાખ વીસ હજાર, પંચોતેર હજાર ગુણ્યા ત્રણ બસો ને પચીસ એટલે બે લાખ પચીસ હજાર, નેવું હજાર ગુણ્યા ચાર ત્રણ લાખ સાઠ હજાર, એક લાખ વીસ હજાર ગુણ્યા પાંચ છ લાખ. એનો સરવાળો કરીશું એટલે મળશે તેર લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા, બરાબર? હવે આપણે ભારિત સરેરાશ નફાનું સૂત્ર કે કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર તેર લાખ પિસ્તાલીસ હજાર ભાગ્યા પંદર, એટલે આપણને મળશે ભારિત સરેરાશ નફો. કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર તેર પિસ્તાલીસ ભાગ્યા પંદર કરો એટલે આપણને જવાબ મળશે નેવ્યાસી હજાર છસો ને છાસઠ પોઈન્ટ સડસઠ. આપને ખ્યાલ છે કે પાંચ કરતાં વધારે પોઈન્ટ હોય તો છસો છાસઠ છે ત્યાં તમે છસો ને સડસઠ લઈ શકો છો. ઓકે, ચાલો પાઘડી બરાબર પાઘડીનું સૂત્ર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો, એટલે ભારિત સરેરાશ નફો આજે આપણને મળ્યો નેવ્યાસી હજાર છસો છાસઠ પોઈન્ટ સડસઠ અથવા નેવ્યાસી હજાર છસો ને સડસઠ ગુણ્યા ખરીદીના વર્ષો. ખરીદીના વર્ષો ત્રણ હતા આપણી પાસે, તો નેવ્યાસી છસો છાસઠ પોઈન્ટ સડસઠ ગુણ્યા ત્રણ, બરાબર? એનો ગુણાકાર કરીશું એટલે જવાબ મળશે બે લાખ ઓગણસિત્તેર હજાર. ઓકે, બે લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયા પાઘડી. વેરી સિમ્પલ, ફોર માર્ક્સ, ચાર માર્ક્સનો આ દાખલો છે મિત્રો, બરાબર? બીજું કશું જ નથી કરવાનું, માત્ર ભાર આપવાનો, એટલું જ આપણે ધ્યાન રાખવાનું છે. ઓકે, ભારિત સરેરાશ નફો મળ્યો નેવ્યાસી છસો છાસઠ પોઈન્ટ સડસઠ. ઓકે, અને પાઘડી મળી બે લાખ ઓગણસિત્તેર હજાર. આટલું સિમ્પલ છે. Okay, thank you very much. આપણે બે રીત જોઈ, સરેરાશ અને ભારિત સરેરાશ. હવે આપણે નેક્સ્ટ રીત તરફ આગળ વધીશું. Thank you very much for watching this video.